તો sabarkantha જિલ્લામાં અખાત્રીજના દિવસથી ખેડૂતો હળોતરાનો પ્રારંભ કરતા હોય છે, ત્યારે હિંમતનગરના નિકોડામાં હળોતરાનો પ્રારંભ અનોખી રીતે થાય છે. ત્યારે અહીં નિકોડા ગામમાં એક સાથે સોથી વધુ ટ્રેક્ટર ભગવાનનું ખેતર ખેડે છે. ત્યારે અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયાના શુભ દિવસથી ખેતીની નવી સિઝનની શરૂઆત થાય છે. ત્યારે ગામમાં તમામ ટ્રેક્ટરોએ આજે વહેલી સવારે ભગવાન યોગેશ્વરના ખેતરમાં પહોંચ્યા હતા અને ભગવાનના ખેતરમાં ખેડીને નવા વાવેતરનો મંગલ પ્રારંભ કર્યો હતો. ત્યારે વર્ષોથી નિકોડા ગામમાં આ પરંપરા ચાલતી આવે છે. ત્યારે બળદોની જગ્યાએ ટ્રેક્ટરની પૂજા કરવામાં આવી હતી. ત્યારે ધરતી માતા અને ખેતીના ઓજારોની પણ પૂજા કરીને ખેતીનું નવું વર્ષ સુખદ રહે તેવી પ્રાર્થના કરી હતી. જોકે આવી પરંપરાઓને લઈને જ આજે ગામની એકતા અને અખંડિતતા બની રહી છે.
ચાલ સિત્તેર વર્ષ પહેલાં અમે હળ બળદથી હળોતરા કરતા, બળદને શણગારતા, એ એના એક વાર ઉપર ચાદર ઓઢાડીને એને શણગારતા. પછી શિંગડોમાં એક વાર મોટા મોટા કલર કરતા, એને એ રીતે શણગારી અને હળોતરા કરતા. તે વખત બધા ગામના બધા જ હળ એક એક જ ખેતરમાં આવતા અને લાઈન બંધ બધા ખેતરમાં આવી અને પછી પોતપોતાની રીતે હળ.
વિસ્તારમાં લાવવા માટે પરમ પૂજ્ય દાદાજીએ ઘણા બધા પ્રયોગો આપ્યા. એમાંનો યોગેશ્વર કૃષિનો પ્રયોગ છે એ ધરતીપુત્ર એટલે ખેડૂતો માટે. એટલે પૂજ્ય દાદાજીથી આ ભગવાનના ખેતરની અંદર વર્ષોથી બે હજાર ત્રણથી અમે ભૂમિપૂજન કરીએ છીએ. માહોલમાં એવું છે કે ભગવાનના ખેતરમાંથી જ્યારે શરૂઆત કરીએ તો આખું વર્ષ ભગવાનના માટેનો એક પ્રેમ ઊભો રહે, ભગવાન સાથેનો સંબંધ દ્રઢ થાય, એના માટે કરીને વર્ષોથી અખાત્રીના દિવસે ભૂમિપૂજન થાય.
કેટલા ખેડૂતો?
અમારા ગામમાં તો લગભગ મેક્ઝિમમ.
ગામના ખેડૂતો આ પૂજારી તરીકે આ ખેતરમાં આવે છે અને આખા ગામના ખેડૂતો ખેડે છે ખેતરને, અને દર મહિને પૂજારી તરીકે અમે અહીંયા પૂજા કરવા માટે આવીએ છીએ. અને આ સ્વાધ્યાય પરિવાર આખો એકત્રિત થાય છે આ દિવસે, અને આ પોતાના સાધનની પૂજા થાય છે, ખેતીના ઓજારોની પૂજા થાય છે, ખેતરની પૂજા થાય છે, અને આ રીતે આખો.